એક તરફ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જ્યાં જળ પ્રદૂષણ અને હવા પ્રદૂષણે માઝા મૂકી છે, જ્યાં ઔદ્યોગિક કેમિકલ રંગે વિવિધ પ્રાણીઓ પણ રંગાતા બાકાત રહ્યું નથી. આ વચ્ચે છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જીવ સુરક્ષા માટે પર્યાવરણ મહત્વપૂર્ણ વન્ય પ્રાણી સુરક્ષાના પાઠ શીખવી રહ્યો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યો છે. એક રીતે આપણે માર્ગ આડેધડ ઓળંગીને જીવ જોખમમાં મૂકી દઈએ છીએ તો માર્ગ પસાર થતી વેળા ક્યારેક અકસ્માતનો પણ ભોગ પ્રાણીઓ બનતા હોય છે. આ વચ્ચે ઔદ્યોગિક વસાહતમાં હાલ સ્ટીમ લાઇન વિપુલ અંતરમાં પથરાયેલી જોવા મળી રહી છે. આ સ્ટીમ લાઇન પર માનવ ચાલી શકે તે માટે રેલિંગ પણ આવેલ છે. હાલ આ રેલિંગ અને સ્ટ્રીમ લાઇન કપિરાજ માટે સુરક્ષિત માર્ગ સાથે આશ્રય સ્થાન પણ બન્યો છે. રોજબરોજ અસંખ્ય કપિરાજો આ સ્ટ્રીમ લાઇન પરથી પસાર થઈ રહ્યા છે અને પોતાના માટે પણ આ જ સુરક્ષા સેતુ હોય તેમજ માર્ગ ઓળંગવાના સુરક્ષિત ઓવરબ્રિજ હોય તેમ તેને પરથી પસાર થઈ રહ્યા છે. પોતાને કેમિકલથી પણ સુરક્ષિત રાખી રહ્યા છે અને સુરક્ષિત રીતે એક સ્થાનેથી બીજા સ્થાને પણ પસાર થઈ રહ્યા છે. ત્યારે કપિરાજના દ્રશ્ય માનવીને માર્ગ સુરક્ષા સાથે વન્યજીવ સુરક્ષાના પણ પાઠ શીખવી રહ્યા હોવાનું દ્રશ્ય એક આકર્ષણ જમાવ્યું છે. આધુનિકરણ વચ્ચે જ્યાં જંગલના નાશ કરી ઔદ્યોગિક ક્રાંતિ સર્જાઈ છે ને જંગલ સ્થાન હવે કોન્ક્રીટ અને ઔદ્યોગિક કંપનીના જંગલો લીધું છે, જ્યારે જંગલના ઝાડના કપિરાજોના માર્ગ હતા જે હવે ઘટી જતા અને વૃક્ષોની સંખ્યા અંતે અંતર વધતા અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્ટીમ લાઇન ઝાડની શાખા બની કપિરાજ માટે સુરક્ષા માર્ગ બની ગયો છે.